કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, અગિયાર તારીખના બજાર ભાવ. મોરબી એક હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા. રાજકોટ બે હજાર આઠસો ને પચાસ રૂપિયાથી એક ત્રણ હજાર ત્રણસો ને બાર રૂપિયા. સાવરકુંડલા બે હજાર બસો ને બે રૂપિયાથી ત્રણ હજાર ને એકવીસ રૂપિયા. અમરેલી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયાથી ત્રણ હજાર બસો ને પાંત્રીસ રૂપિયા. જામજોધપુર એક હજાર છસો ને બાવીસ રૂપિયાથી ત્રણ હજાર ને પચીસ રૂપિયા. વિસાવદર બે હજાર પાંચસો ને નેવું રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા. મેંદરડા એક હજાર આઠસો ને બાવન રૂપિયાથી બે હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. હળવદ એક હજાર આઠસો ને પચાસ રૂપિયાથી બે હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. ભાવનગર એક હજાર છસો ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને સાઠ રૂપિયા. જામનગર બે હજાર બસો ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને નેવું રૂપિયા. કાલાવડ એક હજાર છસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર એકસો ને એકવીસ રૂપિયા. જુનાગઢ બે હજાર ત્રણસો ને બે રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને પંદર રૂપિયા. બાબરા બે હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી બે હજાર નવસો ને એક રૂપિયો. મહુવા એક હજાર છસો ને પંચાવન રૂપિયાથી ત્રણ હજાર ને ચાર રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી ત્રણ હજાર એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.